નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે તમારે જો સાચા બજાર ભાવ જાણવા હોય તો તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને સો ટકા ગેરંટી સાથે સાચા બજાર ભાવ. તો ચાલો હવે આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો એકોતેર રૂપિયાથી ઊંચો ભાવ છસો નવ રૂપિયા હતો. તુવેર એક હજારથી ઓગણીસો પચાસ, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, ચોળી સોળસોથી ઓગણત્રીસો, મેથી એક હજાર ત્રીસથી તેરસો વીસ રૂપિયા, એરંડો નવસો પચાસથી બારસો ચોત્રીસ રૂપિયા, કાળા તલ આજે ઓગણત્રીસોથી ચુમ્માલીસો ચુમ્માલીસ, સોયાબીન સાતસો નેવુંથી આઠસો એકોતેર, પીળા ચણા અગિયારસો ત્રીસથી તેરસો રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો પંદરસોથી સત્યાવીસો. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો દસ રૂપિયાથી છસો નેવું, લસણ ચાર હજાર એકથી છ હજાર રૂપિયા, અડદ આજે બારસો પચાસથી અઢારસો, ધાણા ચૌદસોથી ચૌદસો સાઠ, ધાણી તેરસો પંચોતેરથી પંદરસો પચાસ, તલ એકવીસોથી અઠ્યાવીસો, ઝીણી મગફળી નવસોથી બારસો એકત્રીસ, જાડી મગફળી આઠસો પંચોતેરથી બારસો પંદર, કપાસ આજે તેરસો પાસઠથી પંદરસો બે રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો એકતાલીસો પચાસ રૂપિયાથી છેતાલીસો અઠ્ઠાવન રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે પાંચસો ચાલીસથી છસો આડત્રીસ, ચણા અગિયારસોથી તેરસો ચોત્રીસ રૂપિયા, તુવેર આજે અઢારસોથી બે હજાર સોળ, અડદ અગિયારસોથી સોળસો પાસઠ, કાળા તલ આડત્રીસો પચાસથી આડત્રીસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો દસથી નવસો ચોસઠ, તલ આજે ઓગણીસોથી પચીસો સત્યાવીસ, જાડી મગફળી આઠસો ત્રીસથી બારસો છ, ઝીણી મગફળી આઠસોથી અગિયારસો ઓગણચાલીસ. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો ચુમ્માલીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજાર ચાલીસથી બારસો ચોત્રીસ, લસણ ત્રણ હજાર ત્રીસથી એકાવનસો નેવું, રાયડો આજે નવસો પચાસથી એક હજાર નેવું, અજમો બે હજાર સાઠથી પચીસો એંસી, ધાણા એક હજારથી તેરસો સાઠ, સોયાબીન પાંચસોથી આઠસો પાસઠ, જાડી મગફળી નવસોથી અગિયારસો પાંચ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી ચૌદસો પચાસ, કપાસ બારસોથી પંદરસો સાઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો સાઠ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો પચીસથી છસો છ, ડુંગળી એકસો એકોતેરથી આઠસો એકત્રીસ, તુવેર આજે પાંચસો અગિયારથી સત્તરસો એકાવન, સોયાબીન સાતસો એકથી નવસો એકવીસ, એરંડો અગિયારસો છવ્વીસથી બારસો છપ્પન, અડદ આજે આઠસો એકથી સોળસો એકાવન, ચણા અગિયારસોથી બારસો એક્યાસી, વાલ પાંચસો એકથી સોળસો એક, મેથી આઠસો એકાણુંથી અગિયારસો એકત્રીસ રૂપિયા. લસણની વાત કરીએ તો ચોવીસો એકાવનથી ત્રેપનસો એકાણું રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકથી ચોવીસો એક, તલ બે હજારથી પચીસો એકત્રીસ, ચોળી આજે પાંચસો એકાવનથી બાવીસો એક, છાસઠ નંબર મગફળી આઠસો પિસ્તાલીસથી તેરસો વીસ રૂપિયા, ઝીણી મગફળી સાતસો સોળથી અગિયારસો એકત્રીસ, જાડી મગફળી છસો અગિયારથી બારસો એકાવન, કપાસ આજે બારસો એકથી પંદરસો છ, ધાણા આઠસોથી સોળસો એકવીસ, ધાણી એક હજાર એકથી સોળસો એકોતેર. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો ત્રણ હજાર નવસો એક રૂપિયાથી ચાર હજાર સાતસો એકોતેર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની એવરેજ વાત કરીએ તો આજે પણ જીરા બજારમાં ઘટાડો જોવા મળેલો છે. ધાણા ધાણીની બજાર છે એમાં આજે થોડોક ઉછાળો જોવા મળેલો છે. એ જ રીતે કપાસ બજારમાં આજે મંદીનો માહોલ જોવા મળેલો હતો. મગફળી બજારમાં કોઈ મોટો તફાવત થયેલો નથી. એ જ રીતે તલ બજારમાં કંઈ મોટો તફાવત એવો જોવા મળેલો નથી. તો આ હતા ઓલ ઓવર એવરેજ જે ભાવ છે એનો આજનો એક સર્વે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા બધા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.